બાળકોને શાળામાં શિક્ષણની સાથે રમતગમતનું શ્રેષ્ઠ પ્રશિક્ષણ મળે તો કેવું? તો તો સોનામાં સુગંધ જેવું જ લાગે ને? રમતગમતના પ્રશિક્ષણ સાથે શિક્ષણનો સમન્વય એટલે DLSS, રમતગમત વિભાગની જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના. જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત ગુજરાતના દરેક જિલ્લામાં એક સ્કૂલ શરૂ કરવાનું આયોજન છે, જે પૈકી હાલમાં અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમની 26 DLSS કાર્યરત છે, જેમાં 2200 વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે રમતગમતનું પ્રશિક્ષણ મેળવી રહ્યા છે. ડીએલએસએસની પસંદગી માટે જે તે શાળાનું સાતત્યપૂર્ણ પરિણામ, રમતગમતનું વાતાવરણ, શાળામાં મેદાનની ઉપલબ્ધિ તથા નિવાસ માટે હોસ્ટેલની સુવિધા હોવી જરૂરી છે. આ શાળાઓમાં શિક્ષણની સાથે વિવિધ 19 રમતોનું વૈજ્ઞાનિક ઢબે નિષ્ણાત કોચિસ દ્વારા પ્રશિક્ષણ આપવામાં આવે છે. દર વર્ષે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં પ્રવેશ આપવાની પ્રક્રિયા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા હાથ ધરવામાં આવે છે, જેમાં ત્રણ કેટેગરીના ખેલાડીઓને પ્રવેશ આપવામાં આવે છે. 1, યંગ ટેલેન્ટ, YT. 2, proven talent, PT. 3, in school talent, IT. આ યોજના અંતર્ગત પસંદગી પામેલ તમામ ખેલાડીઓને વિનામૂલ્યે શિક્ષણ, દર મહિને 750 રૂપિયા stipend, sports kit, insurance, uniform, પુસ્તકો, નોટબુકો, નિવાસ, ભોજન, રમતગમતના મેદાનોની સવલત, નિષ્ણાત કોચિસ દ્વારા વૈજ્ઞાનિક ઢબે તાલીમ, તાલીમ માટે રમતને અનુરૂપ આધુનિક સાધનો, તાલીમ માટે થતો પ્રવાસ ખર્ચ અને રાજ્ય, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધામાં ભાગ લેવાનો ખર્ચ જેવી તમામ સુવિધાઓ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. વિદ્યાર્થીઓના આરોગ્યની જાળવણી માટે ડોક્ટરની સેવા પણ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓનું શિક્ષણ સાથે રમતગમત ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવામાં આવે છે. અત્યાર સુધી નોંધપાત્ર સંખ્યામાં ખેલાડીઓ જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં અભ્યાસ કરી મનગમતી રમતનું પ્રશિક્ષણ મેળવી પોતાની ખેલ કારકિર્દીનું ઘડતર કરી રાષ્ટ્રીય કક્ષાએ ઝળકી રહ્યા છે. પ્રાથમિક શિક્ષણની સાથે જ બાળકમાં રહેલ ખેલ પ્રતિભાને વૈજ્ઞાનિક ઢબે કૌશલ્યવર્ધન કરી ભવિષ્યના પ્રતિભાશાળી રમતવીરો તૈયાર કરવા માટેની યોજના એટલે DLSS એ રાજ્ય સરકારની રમતગમત ક્ષેત્રે આગવી પહેલ છે.
ભવિષ્યના આ તૈયાર થનારા આ રમતવીરો ઓલિમ્પિકમાં કંઈક કરી બતાવે એવી ગુજરાતમાંથી મારી રમતવીરોને શુભેચ્છાઓ છે. જય જય ગરવી ગુજરાત.
રમશે ગુજરાત, જીતશે ગુજરાત, જય જય ગરવી ગુજરાત.